નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે એક તાનાશાહ પ્રાઇમ મિનિસ્ટર દેશ છોડીને ભાગી જાય છે, રાજીનામું આપીને ભાગી જાય છે, જીવ બચાવીને ભાગી જાય છે, એની વાત કરવાના છે. બાંગ્લાદેશમાં શેખ હસીના એ પ્રાઇમ મિનિસ્ટર, અને પ્રાઇમ મિનિસ્ટર કઈ રીતે ચૂંટાય છે? 2008, 2014, 2018, 2024 જે ચૂંટણી થાય છે એમાં વિરોધ પક્ષના નેતાઓને જેલ ભેગા કરીને, એમની ધરપકડ કરીને, એમને મોતને ઘાટ ઉતારાવીને એણે સત્તા પર કબજો કર્યો છે. આજે એ શેખ હસીનાનો સત્તામાંથી પલટો આવી ગયો, સત્તા વિમુખ થઈ ગયા, રાજીનામું આપીને જીવ બચાવીને ભાગી ગયા. એમની સાથે એમના બેન પણ હતા. આપણી ઉત્તર પ્રદેશની એક જગ્યાએ ઉતર્યા, એમનું વિમાન ઉતર્યું, પણ ભારત એમને સાચવી શકે એમ નથી. હિંડન ગાઝિયાબાદ પાસેનો જે એરફોર્સનો અડ્ડો છે, એરફોર્સ માટે છે, ત્યાં ઢાકાથી વડાપ્રધાનના નિવાસસ્થાન ગોનો ભવન, એના પર હજારો લોકો, ખાસ કરીને વિદ્યાર્થીઓ, આંદોલનકારી વિદ્યાર્થીઓ એ ઘૂસી આવ્યા. પોલીસ સાથેની મુઠભેડમાં 300 જેટલાના જાન તો ઓલરેડી ગયા છે. અનામતનો મુદ્દો છે, સિવિલ સર્વિસમાં અનામતને મુદ્દે જે ત્યાં સંઘર્ષ ચાલી રહ્યો હતો, એ સંઘર્ષ એ હકીકતમાં બીએનપી, બાંગ્લાદેશ નેશનલ પાર્ટી, જે ખાલિદા ઝિયાની છે, એનો પણ એને ટેકો હતો. હા, એ ચોક્કસ છે કે ખાલિદા ઝિયા અને બીજા જે વિપક્ષો છે એ ભારત પ્રત્યે એક પ્રકારની દુશ્મનાવટ ધરાવે છે અથવા તો ઇસ્લામિક અંતિમવાદીઓને ટેકો આપે છે. એટલે આપણા માટે એમ કહી શકાય કે શેખ હસીના, જે બંગબંધુ શેખ મુજીબુર રહેમાન ના દીકરી, જેમને આપણે પાકિસ્તાન તોડીને, એટલે કે પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીએ પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન એમ બે પાકિસ્તાન બે પાંખ જે હતી એમાં એને પૂર્વ પાકિસ્તાનને એણે પાકિસ્તાનથી નોખું કરી નાખ્યું. જનરલ માણેક શાહ જ્યારે આર્મી ચીફ હતા ત્યારે, અને ત્યાં આગળ શેખ મુજીબુર રહેમાનને સત્તાના સૂત્રો સોંપ્યા હતા, જે બહુ જ લોકપ્રિય નેતા હતા. પણ બહુ જ લોકપ્રિય નેતાઓ એ તાનાશાહ પણ થઈ જતા હોય છે. એના બે ઉદાહરણ બાંગ્લાદેશમાં બન્યા. હિટલર પણ તમને ખ્યાલ હશે કે લોકશાહી ઢબે ચૂંટાયેલો હતો અને પછી તાનાશાહ થઈ ગયો રાષ્ટ્રવાદના મુદ્દે. એટલે તાનાશાહો જે પેદા થાય છે એ લોકો એમનામાં એક આશા અપેક્ષા જ્યારે જુએ છે ત્યારે એ બેફામ થઈ જાય છે. અને શેખ મુજીબુર રહેમાન જેમની ઉપર આપણે ઉપકાર કર્યો, ભારતે ઉપકાર કર્યો, અને બાંગ્લાદેશ એ ભારતનો મિત્ર દેશ કહેવાતો હતો, શેખ હસીના એ ભારત અને ચીન વચ્ચે બેલેન્સિંગ એક્ટ કરવા માંડ્યા હતા. તમને ખ્યાલ છે, અમે જ્યારે કહીએ છીએ કે ભારતની આજુબાજુના બધા જ દેશો, પડોશી દેશો એ ચીન સાથે ગાઢ સંબંધ ધરાવતા થઈ ગયા જ્યારથી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીનું શાસન આ દેશમાં આવ્યું. નરેન્દ્ર મોદીની જે વિદેશ નીતિ છે એ દેખાડાની વિદેશ નીતિ છે. એમાં છે ને ખાલી ફોટો સેશન થાય છે, ગળે મળે છે, હગિંગ કરે છે. હગિંગ એ છે ને ડિપ્લોમસી નથી, પણ એ પોતાની ચૂંટણીઓ જીતવા માટે, એ ઘર આંગણે લોકોને ઇમ્પ્રેસ કરવા માટે, જે લોકો બુદ્ધિનો ઉપયોગ નથી કરતા અને માત્ર પ્રાઇમ મિનિસ્ટર જે રીતે વિદેશના નેતાઓને, બીજા દેશોના નેતાઓને ગળે મળે છે એ જોઈને પ્રભાવિત થઈ જાય છે, એ લોકો એ સમજતા નથી કે નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન આપણો આખા આજુબાજુના બધા જ દેશો એ ચીનના ખોળામાં જઈને પડ્યા છે. બાંગ્લાદેશ એમાંનું એક છે. પણ તાજા તાજા સમાચારોની જો આપણે વાત કરીએ તો શેખ હસીના, પ્રાઇમ મિનિસ્ટર શેખ હસીના એ હમણાં ચીન ગયા હતા. ચીનથી એમણે છે ને એમના પોતાના દેશ માટે એમણે પેકેજ માંગ્યું, પણ ચીનથી ધોયા મૂળા જેવા પાછા આવવું પડ્યું અને એ ભારત આવ્યા. ભારત આવ્યા ત્યારે ભારતમાં ગોદી મીડિયાએ એક પ્રચાર તંત્ર આખું ઊભું કર્યું, વાહ ભાઈ વાહ, ચીન નહીં, હવે તો ભારતની મદદથી બાંગ્લાદેશ ચાલશે. બાંગ્લાદેશનો આર્થિક વિકાસ એ રીતે થયો કે ભારતની માથાદીઠ આવક જે છે એના કરતા બાંગ્લાદેશની માથાદીઠ આવક વધારે છે.
અને 2009થી માંડીને, 2008થી માંડીને આ બેન શ્રી શેખ હસીના એ યેન કેન પ્રકારેણ ત્યાં પ્રાઇમ મિનિસ્ટર બન્યા. અને જે સત્તાનો સ્વભાવ છે, તમને ખબર છે, હું હંમેશા કહું છું, સત્તાનો સ્વભાવ એ છે કે જે સત્તામાં બેઠેલી વ્યક્તિ હોય એ ટીકા સહન નથી કરી શકતી, વિરોધ સહન નથી કરી શકતી અને વિરોધીઓને ખતમ કરવા કઈ રીતે એની વેતરણમાં રહે છે. અને એટલે જ આ બેન શ્રી શેખ હસીનાએ એમણે પણ એ જ કર્યું અને આજે એમણે રાજીનામું આપીને ભાગવું પડ્યું ઢાકાથી. અને ઢાકાથી એ હિન્ડન એરફોર્સ બેઝ પર આવ્યા, જે મેરઠ અને દિલ્હીની વચ્ચે છે, અને ભારત પણ એમને સંઘરી શકે એમ નથી, એટલે સંભવતઃ એ લંડન જશે, જ્યાં એમનો દીકરો બહુ જ મોટો બિઝનેસમેન છે. તમને ખ્યાલ હશે કે આ જે મુજીબુર રહેમાનનો પરિવાર છે, એ પરિવાર માટેની લાગણી ક્યારેક ભારતને હતી, કારણ કે પાકિસ્તાનના આમ તો જે પાકિસ્તાનમાં જે ચૂંટણી થઈ એમાં પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન એ બંને પાકિસ્તાનના એ પ્રાઇમ મિનિસ્ટર થઈ શકે એવી એટલી બહુમતી એમની પાસે હતી, પરંતુ તાનાશાહો પેદા કરનાર પાકિસ્તાન એ લોકશાહીને સહન ન કરી શકે. અને તમે જાણો છો કે શ્રીમતી ઇન્દિરા ગાંધીએ એ પાકિસ્તાનને તોડી નાખ્યું. જ્યારે મુજીબુર રહેમાનને જેલવાસી કર્યા હતા પાકિસ્તાનમાં, ત્યારે જે લડત ચલાવી ત્યાંના લોકોએ, એને ભારતે ટેકો આપ્યો, કારણ કે ભારતમાં ત્યાંના એટલા બધા નિર્વાસિતો આવી ગયા હતા કે ઇન્દિરા ગાંધીના શબ્દોમાં કહીએ તો રાજ્યોમાંથી બધા મુખ્યમંત્રીઓ એમ કહે છે કે અમારે માટે આ લોકોને માટે વ્યવસ્થા કરવાનું મુશ્કેલ છે, અને એટલા માટે એ પાંખને તોડવી પડી અને મુજીબુર રહેમાનને પછી છોડાવવાનું થયું અને સત્તાના સુકાન એમના હાથમાં ગયા. આ વાત 1971ના અંતની, 1972ની. અને એ પછી મુજીબુર રહેમાન એટલા બેફામ થઈ ગયા કે એ કહે એ કાયદો. જેમ આપણે કહીએ છીએ ઘણી વખતે નરેન્દ્ર મોદીના શાસન વિશે અને અગાઉ ઇમરજન્સી હતી ત્યારે ઇન્દિરા ગાંધીના શાસન વિશે, પરંતુ આ તાનાશાહો એમનો અંત કેવો હોય છે એ આપણે જાણીએ છીએ. હિટલરનો અંત તમને ખબર હશે. હિટલરે પોતે છે ને પોતાને ગોળી મારીને મોતને ભેટવું પડ્યું હતું. કેટલાક તાનાશાહોએ ભાગવું પડે છે, પોતાનો દેશ છોડી જવો પડે છે. પાકિસ્તાનના તાનાશાહો તો દેશ છોડીને બીજા દેશમાં જઈને વસે છે અને પાછી અનુકૂળતા થાય તો પાછા આવે છે. બાંગ્લાદેશના આ બેન શ્રી એ 2009 થી માંડીને 2024, એટલે કે 5 ઓગસ્ટ 2024 સુધી સત્તા ભોગવી ચૂક્યા, પણ એમણે વિપક્ષોને જેલમાં રાખીને સત્તા ભોગવી. વિપક્ષોને ખતમ કરવાની જે વૃત્તિ ધરાવનારા તાનાશાહી શાસકો હોય એ શાસકોનો અંત આવો જ હોઈ શકે. અને તમે વિચારી શકો છો કે એવા શાસકો ક્યાં ક્યાં કોણ છે અથવા કોણ હતા. મેં હિટલરનું એક ઉદાહરણ તમને આપ્યું કે તાનાશાહોને મોતનો ડર લાગે છે. તાનાશાહો સૌથી ભીરું હોય છે અને એ ક્ષણે ક્ષણે એમને મોતનો ઓછાયો જાણે કે એમનો પીછો કરે છે એવી અનુભૂતિ થતી હોય છે. ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી, 19 મહિનાની ઇમરજન્સી લગાડી, ઓપોઝિશનને જેલમાં નાખ્યા, પણ ઇન્દિરા ગાંધીએ ચૂંટણી જાહેર કરી હતી અને ચૂંટણી જાહેર કર્યા પછી એમને ખબર હતી કે હારી જશે અને હારવાની તૈયારી સાથે એમણે કરી હતી. એમના સુપુત્ર જે હતા, આમ તો એ એમનો પરિવાર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે, સંજય ગાંધી. સંજય ગાંધીને તો 30-40 વર્ષ સુધી આ દેશમાં કોઈ લોકસભાની ચૂંટણીની જરૂર જ નથી એવો ઇન્ટરવ્યુ એમણે કુલદીપ નાયરને આપેલો હતો, જે કુલદીપના મૃત્યુ પછી માર્ક ટુલીએ સંપાદિત કરેલા પુસ્તકમાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે, માર્ક ટુલી બીબીસીના. વિચારો કે સંજય ગાંધી જો શાસક હોત તો આ દેશમાં લોકશાહીનું શું થાત? સદનસીબે એમના માતુશ્રીએ સંજય ગાંધીની આ વાતને અવગણીને ઇલેક્શન જાહેર કર્યું હતું ને એમને ખબર હતી કે હારી જવાના છે, અને એના પછી 3 જ વર્ષમાં એ બાઉન્સ બેક થયા. મોરારજી દેસાઈની સરકાર જાજી ચાલી નહીં, ચૌધરી ચરણસિંહ એમના ચરણમાં પડ્યા, એ પણ લોકસભા ફેસ કરતા પહેલા છે ને રાજીનામું આપી દીધું અને 1980ની ચૂંટણીમાં ઇન્દિરા ગાંધી છે ને બાઉન્સ બેક થયા. શેખ મુજીબ વિશે મેં મારી એક બાંગ્લાદેશી વિદ્યાર્થીનીને જ્યારે કહ્યું, મેં કીધું કે એ તો છે ને ડિક્ટેટર હતા. મને કે શું વાત કરો છો, અમારા નેતા વિશે આવી વાત કરો છો? મેં એને જ્યારે કહ્યું કે 1975માં શેખ મુજીબુર રહેમાનના આખા પરિવારની જ્યારે હત્યા થઈ, આ બે બહેનો જ બચી ગઈ હતી, કારણ કે એ જર્મનીમાં હતી અને જર્મનીમાં ભારતીય દૂતાવાસે એમને શોધી કાઢી, કારણ કે દિલ્હીમાં પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીએ સંદેશો મોકલાવ્યો હતો કે એમને શોધીને સુરક્ષા આપો. એમને દિલ્હી લાવીને એમનું રક્ષણ કર્યું હતું. અને એમાંની એક બહેન એ તો દિલ્હીની સ્કૂલમાં ટીચર હતી, thanks to Indira Gandhi. અને એટલા માટે તમે જુઓ કે શેખ મુજીબુર રહેમાનના આ બે દીકરીઓમાંથી કોઈ પણ દિલ્હી આવે ત્યારે ઇન્દિરા ગાંધીના પરિવાર સાથે, એના પરિવારજનો સાથે કેવી રીતે ભેટે છે, એમાં ઔપચારિકતા નહીં, એમાં અનૌપચારિકતા છે, કારણ કે એ જીવે છે. શેખ હસીના જીવે છે તો ઇન્દિરા ગાંધીને પ્રતાપે જીવે છે. એમની બેન છે એ જીવે છે તો એ પણ ઇન્દિરા ગાંધીના પ્રતાપે જીવે છે. એમણે એમનું રક્ષણ કર્યું, એમણે એમની સુરક્ષા આપી, એમણે ઇન્દિરા ગાંધીએ મુજીબુર રહેમાનને બાંગ્લાદેશના શાસક બનાવ્યા. એ ઋણ એ લોકો ભૂલ્યા નથી. પણ જ્યારે બાંગ્લાદેશના 50 વર્ષની ઉજવણી થતી હતી ત્યારે આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ એ ત્યાં ગયા ત્યારે ઇન્દિરા ગાંધીનું નામ સુદ્ધા નહોતું લીધું. પણ બાંગ્લાદેશના બધા જ અખબારોમાં, ટીવી ચેનલ ઉપર બાંગ્લાદેશના બધા જ જે મહત્વના લોકો કહી શકાય એ ઇન્દિરા ગાંધીનો ઋણ સ્વીકાર કરી રહ્યા હતા. નરેન્દ્ર મોદી એ ઇન્દિરા ગાંધીનું નામ એને ક્રેડિટ મળે એવું ન ઈચ્છે તો શું થયું? એ લોકો એમ ઇન્દિરા ગાંધીને ક્રેડિટ આપી રહ્યા હતા, કારણ કે ઇન્દિરા ગાંધીના ઋણથી એ બંધાયેલા છે. પણ મુજીબુર રહેમાન એ 1975 સુધીમાં તો ભ્રષ્ટાચારના એક માહોલમાં એમણે આખો એક એમનું શાસન, ભ્રષ્ટાચારી શાસન, સગાવાદી શાસન, અને એમણે જે ડેમોક્રેસીની વાત કરીએ, વન પાર્ટી ડેમોક્રેસી, આપણે ત્યાં ક્યારેક ક્યારેક નરેન્દ્ર મોદી વન પાર્ટી ડેમોક્રેસીની વાત કરે છે, ભારતીય જનતા પાર્ટીની વાત one party democracy, one party democracy હોઈ જ ન શકે, એ ચાઇનામાં જ હોઈ શકે. નરેન્દ્ર મોદી ચાઇનાથી બહુ જ પ્રભાવિત છે, કારણ કે એમને ચાઇનાનું મોડેલ કદાચ અહીંયા લાવવું છે, એટલે ભારતીય જનતા પાર્ટીના ડેલિગેશનો એ પણ ત્યાં મોકલાવે છે. આ બહુ અભ્યાસ કરવા જેવી વાત છે, માત્ર ગપ્પા નથી કે માત્ર તમને છે ને ખોટી માહિતી અમે નથી આપતા, તમે અભ્યાસ કરજો, તમને સમજાઈ જશે.
વન પાર્ટી ડેમોક્રેસી કઈ રીતે હોઈ શકે? એક જ પાર્ટી હોય તો ડેમોક્રેસી કઈ રીતે હોઈ શકે? પૂંછડિયા ખેલાડીઓ રાખે, ચાઇના પણ રાખે છે, પણ ત્યાં કમ્યુનિસ્ટ પાર્ટી જ સત્તામાં હોય. નરેન્દ્ર મોદીને ભારતીય જનતા પાર્ટી જ સત્તામાં જોઈએ છે, પણ ભૂલી જાય છે કે તાનાશાહ થવા માટેના જોખમો પણ વહોરવા પડે. અને શેખ હસીનાએ ભાગવું પડ્યું, એ આપણી પાસે સામે જ્વલંત ઉદાહરણ છે. શેખ હસીના એ ભારતની મદદ લેવા આવ્યા ત્યારે ભારતના ગોદી મીડિયાએ બહુ જ ગાજવીજ કરી કે ચીને એમને ધુતકાર્યા ત્યારે ભારતની મદદ લેવા માટે આવ્યા છે, અને ભારત અને બાંગ્લાદેશના સંબંધો કેટલા સારા થઈ ગયા. તમે જુઓ, વિચારી રાખજો, ચીન કોઈનું સગું નથી. સરદાર પટેલની દીર્ઘદ્રષ્ટિ હતી. 5 નવેમ્બર 1950ના એ પત્રને ફરી ફરીને વાંચજો. પાકિસ્તાન ઉપર તો ચીને કબજો જમાવી લીધો છે. મ્યાનમાર પર, એટલે કે બર્મા દેશ, બ્રહ્મદેશ, મ્યાનમાર આપણે કહીએ છીએ જે, ત્યાં સુકીની સરકાર જે હતી, સુકી પોતે શાસક તરીકે નહોતા રહી શક્યા ત્યાં આગળ, કારણ કે ત્યાંનો એક બંધારણીય નિયમ છે કે જે વિદેશીને પરણ્યા હોય એ જ અને અહીંયા હોદ્દામાં ન આવી શકે. પણ એ સરકાર સુકીની સરકાર ગણાતી હતી, એમના નિર્દેશ પ્રમાણે ચાલતી હતી. એ સુકીની સરકારને, આમ તો સુકી વર્ષોના વર્ષ સુધી જેલમાં રહ્યા, નજર કેદમાં રહ્યા, એ અંગ્રેજ સાથે એમણે લગ્ન કર્યા હતા. અને એ સુકીની સરકારને ઉથલાવવાનું કામ, જો બળવો કરવાનું કામ, લશ્કરી બળવો કરવાનું કામ, એ તેની પ્રેરણા જો કોઈ આપી હોય તો એ ચીને. અને બાંગ્લાદેશમાં પણ અત્યારે જે ઘટનાક્રમ થયો, શેખ હસીનાએ ભાગી જવું પડ્યું અને લશ્કરના જે જનરલ છે, આર્મી ચીફ, એમનું નામ છે વેકર ઉઝ જવા જન્મા એવું એમનું કંઈક નામ આવે છે, અને એમણે સત્તાના સૂત્રો સંભાળી લીધા છે. વચગાળાની સરકારની સ્થાપના થઈ છે. એમણે વિદ્યાર્થીઓને અને શિક્ષકોને કહ્યું છે કે અમે તમારી સાથે મંત્રણા કરીશું. ઢાકા યુનિવર્સિટી બંધ થઈ ગઈ છે, શિક્ષણ સંસ્થાઓ બંધ થઈ ગઈ છે, લશ્કરે સંભાળી લીધું છે. અને હવે ખાલિદા ઝિયા એ છે ને એ સત્તાના સૂત્રો સંભાળવા માટે આગળ આવશે, કારણ કે શેખ હસીનાએ વિપક્ષોને જેલમાં નાખીને ચૂંટણીઓ યોજી. એમાં ક્યારેક વિપક્ષે ચૂંટણીનો બહિષ્કાર કર્યો, ક્યારેક છે ને એ ચૂંટણી ન લડી શકે એવા કયા ઘરા જજીસની મારફત છે ને એમના ચુકાદાઓ મેળવ્યા અને તાનાશાહ તરીકે શેખ હસીનાએ શાસન 2009થી માંડીને 2024 સુધી કર્યું અને એનું ફળ આજે ભોગવ્યું એણે. તમે વિષ વાવ્યું તો વિષનું એક આખું વટવૃક્ષ બન્યું ઝેરનું, અને એ ઝેર પીવાનો વારો શેખ હસીનાએ આવ્યો અને એટલા માટે પોતાનો દેશ છોડીને એણે ભાગવું પડ્યું વાયા ભારત. આવતા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે કે ત્યાંની પરિસ્થિતિ શું છે, પણ ત્યાં જે આ નિર્માણ કર્યું છે પરિસ્થિતિ, એની પાછળ પણ ચીનનો દોરી સંચાર હોય એવી શક્યતા નકારી શકાય નહીં. નેપાળ ચીનના ખોળામાં છે, ભૂતાન ચીનથી ડરવા માંડ્યું છે, બટુક છે, તિબેટની જેમ એને પણ ચીન ઓહિયા કરી જાય એમ છે. માલે તો ચીનના લગભગ કબજામાં છે, શ્રીલંકા ચીનના કબજામાં છે એમ કહીએ તો ચાલે, અને પાકિસ્તાન તો ચીનનો 34મો પ્રાંત ગણાય છે. તો રહ્યું કોણ? આપણે આપણા દૂતાવાસો ત્યાં છે, આપણા ડિપ્લોમેટિક રિલેશન્સ પણ આપણા પડોશી દેશો સાથે છે. એક ડોક્ટર મિત્ર અમને કહેતા હતા કે હે, આ નાના નાના દેશો સાથે નહીં, નરેન્દ્ર મોદી તો મોટા દેશો એને પૂછીને કામ કરે છે. ભાઈ, કયા મોટા દેશો પૂછીને કામ કરે છે? નરેન્દ્ર મોદી ઢોલ પીટવામાં સ્વાવલંબી છે. એટલે international diplomacy is something different than hugging. બાથમાં લઈને ફોટા પડાવવા અને લોકોને ઇમ્પ્રેસ કરવા, એનાથી કાંઈ વળે નહીં. અને એટલે જ શેખ હસીનાનો જે અંત આવ્યો છે આજે, મોતને ટાળવા માટે, મોતને ખાળવા માટે એને ભાગી જવું પડ્યું છે. નહીં તો એની હાલત પણ શેખ મુજીબુર રહેમાનની જેમ જ થાત. શેખ મુજીબને લશ્કરના જ માણસોએ, પોલીસના જ માણસોએ ગોળીએ દીધા હતા અને એમાંથી આ બહેનશ્રી એ લોકોને, જવાબદારોને દોષિત ઠરીને ફાંસીએ ચડાવવા માંગતા હતા. એમાંથી ત્રણ ચારને જ એ કરી શક્યા છે, બાકીના તો વિદેશ ભાગી ગયા છે. અને બાકી બહેનશ્રી ત્યાં વિદેશમાં રહે તો પણ કેટલા સુરક્ષિત હશે એ પણ જોવાનું છે. એમણે જોખમો વહોર્યા છે. તાનાશાહ થવાના જે જોખમો છે એ તો તાનાશાહોએ વહોરવા જ પડે. એ પછી પાકિસ્તાનના તાનાશાહ હોય કે પછી જર્મનીના તાનાશાહ હોય કે બાંગ્લાદેશના તાનાશાહ હોય કે બીજા કોઈ દેશના તાનાશાહ હોય. અને તાનાશાહો ભીરુ હોય છે.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.